નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. થોરિયાળીના યુવાનની હત્યા કરનાર મુખ્ય આરોપી ચોટીલા પંથકમાંથી ઝડપી લેવાયો. ચાર આરોપી અગાઉ ઝડપી લેવાયા છે, બે હજુ પણ પોલીસ સકંજાથી બહાર. વિછિયાના થોરિયાળી ગામે કોળી યુવાનની હત્યાના મુખ્ય આરોપીને રૂરલ પોલીસે ચોટીલા પંથકમાંથી દબોચી લીધો હતો, જ્યારે અન્ય બે આરોપીને હજુ પણ પોલીસ સકંજાથી બહાર હોય તેમની શોધખોળ હાથ ધરી છે. પ્રાપ્ત વિગત મુજબ વિછિયાના થોરિયાળી ગામના ઘનશ્યામભાઈ રાજપરાએ ગામના જ રબારી સમાજના લોકો સામે લેન્ડ ગેમિંગની અરજી કરી હતી. તેનો ખાર રાખી આરોપીએ ઘનશ્યામભાઈને મોતને ઘાટ ઉતારી દીધા હતા. જે બનાવ બાદ વિછિયા મામલતદાર કચેરી ખાતે આરોપીની તાત્કાલિક ધરપકડ થાય અને બીજી માગણીઓ સબબ કોળી સમાજના લોકો ધરણા પર બેસી ગયા હતા. જોકે ગઈકાલે દિવસ દરમિયાન કોળી સમાજના આગેવાનો દ્વારા આરોપીની તાત્કાલિક ધરપકડ કરવી, આરોપીએ સરકારી જગ્યામાં ખડકી દીધેલા મકાન દૂર કરવા જેવી તંત્ર પાસે માગણી કરી હતી. દિવસ દરમિયાન સમજાવટ ચાલી હતી, પરંતુ આજે સાંજે કલેક્ટરે પરિવારજનોની અને સમાજના આગેવાનોની વ્યાજબી માગણી પૂરી થશે તેવી ખાતરી આપતા આ બનાવનો સુખદ અંત આવ્યો હતો અને છેલ્લા બે દિવસથી હત્યાનો ભોગ બનનાર ઘનશ્યામભાઈ રોજાસરાના મૃતદેહને પરિવારજનોએ સ્વીકારી થોરિયાળી ગામે પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે અગ્નિ સંસ્કાર કર્યા હતા. દરમિયાન આ હત્યાના મુખ્ય આરોપી શેખા ગભરુભાઈ સાંબડને ઝડપી લેવા રૂરલ એલસીબી, રૂરલ એસઓજી તથા વિછિયા પોલીસની અલગ અલગ ટીમ બનાવાઈ હતી, જેમાં હત્યાનો મુખ્ય આરોપી શેખા સામ સાંબડ ચોટીલા પંથકમાં હોવાની બાતમી મળતા તેને દબોચી લેવાયો હતો. આ બનાવ અંગે વિછિયાના પીએસઆઈ ઇન્દ્રજીતસિંહ સરવૈયાએ જણાવ્યું હતું કે હત્યાના આ બનાવમાં અગાઉ ચાર આરોપીની ધરપકડ કરાઈ હતી. હાલ મુખ્ય આરોપીની ધરપકડ કરી રિમાન્ડ પર લેવાની કાર્યવાહી કરાઈ છે. જ્યારે આ બનાવમાં હજુ બે આરોપીઓ નાસતા ફરતા હોય તેની શોધખોળ ચાલુ છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.